એક સમયે શ્રીજી મહારાજ ગઢપુરમાં ઉતરાદા બહારના ઓરડાની ઓસરીએ થાંભલીને ઓઠીંગણે ચાકળા ઉપર વિરાજમાન હતા. શ્રી ગોપીનાથજી મહારાજના મંદિરનું ચણતરકામ ચાલતું હતું. તારે કડિયાની બૂમ સાંભળી શ્રીજી મહારાજ ઊભા થઈને ઓસરીએ આવ્યા અને સાદ કર્યો કે એલા, કોઈ સાંભળો છો કે? માળું કેમ કાંઈ કોઈ બોલતું નથી? કોઈ છે કે નહીં? એ ગુગળ ગાળવા માટે ખાટલી જોઈએ છે, કડિયાને કામમાં મોડું થાય છે. એમ કહીને લાડુબાના ઓરડામાં જઈ ઘંટી ઉપર પડેલી ખાટલી લઈને મહારાજ બહાર નીકળ્યા. લાડુબાની સાથે સેવા કરતી બાઈ રંભા ઝડપથી પગલાં ભરતી આવીને મહારાજ પાસે હાથમાંની ખાટલી ઝાલીને બોલી, એમ કાંઈ પૂછ્યા વિના કાંઈ પણ વસ્તુ લઈ હાલ્યા શું જાઓ છો? મેલો મેલો આ ખાટલી. મહારાજ હસ્યા ને ખાટલી ન મેલી. ઉતાવળા પગે ઓસરીમાં જતી વખતે કહ્યું, પણ એ તો ઓલા કડિયાને જોઈએ છે, તે કારનો રાયડું પાડે છે, શું સાંભળતી નથી? કામ ખોટી થાય છે. રંભાબાઈ કહે કે મહારાજ, તે બીજા ઘણા ઠેકાણા છે, અહીં એક જ ખાટલી છે, તે શું તમારે તોડી નાખવી છે? એ હું તમને નહીં લઈ જવા દઉં. મહારાજે કહ્યું, એલી બાઈ, જીદ ન કર, મેલી દે, કામ ખોટી થાય છે. સ્ત્રી હઠ કરતા રંભાબાઈ કહે, ઈથી મારે શું નાવા નીચોવાનું? હું તો અહીંની રખેવાળી કરનારી, તે સિવાય મારે બીજા કામની શીત બળતરા કરવી? આમ શ્રી હરિ અને રંભાબાઈની થોડીવાર વડછડ ચાલી. એકબીજાએ ખાટલી મેલી નહીં. મહારાજે તો ઉમરા હારે પગ ઠેરાવી રાખેલા, બાઈએ તો ઉમરા હારે પગ ઠેરાવી રાખેલા, એટલે મહારાજ ખેંચે તોય ખસે નહીં. અંતે વધુ ખેંચાખેંચ થતાં મહારાજને ખીજ ચડી. મહારાજે જરાક ખાટલીને આંચકો મારતા તે બાઈ પડી ગઈ ને મહારાજે દોડી જઈને એ ખાટલી લઈને કારીગરને આપી. બેઉ વચાળે વડછડ સાંભળીને લાડુબા અને મોટીબા ખબર પડતા તુરત જ ત્યાં આવ્યા. લાડુબાઈએ બાઈને વઢતા કહેવા માંડ્યું કે મૂર્ખી, તને કાંઈ અકલ છે? જેને આપણે આ આખો દરબારગઢ અર્પણ કરી તેના રાજીપા માટે અખંડ જાપ જપીએ છીએ, તેને તે સામાન્ય ખાટલી માટે ના કહીને દુભાવ્યા. અરે મૂય, તું તો સાવ ગમાર જ રહી. આ વરસ વટોળું તોય તને શાન ભાન કે અમારા રીતભાતની જરાય ગમ ન આવી ને મહારાજની ઓળખય ન થઈ, નહીં તો આવું થોડું કરે, એમ કહીને વઢવા માંડ્યું. લાડુબા તો ઉગ્ર બની વઢતા વઢતા બોલ્યા, હવે શું મીંઢી થઈ થાંભલીની જેમ ખોડાઈ ઊભી છે? જા જા, આજથી તારા પગલાં આ દરબારગઢમાં પાડવા ન આવતી. હવે અમારે તમારું કામ નથી.
તે સુણીને ભક્તવત્સલ દયાના સાગર એવા શ્રીહરિ તુરત જ આવ્યા અને લાડુબાને બોલ્યા, અરે રે, એવી તે રીસ થોડી કરાય? ઈ તો બચાડી ભોળી છે ને તેણે તો દરબારગઢમાં વફાદારી બતાવી છે, તેને કાઢી ન મેલાય. સાચી ફરજ બતાવે તેવું કોક તો આપણા ગઢમાં જોઈએ ને? તે સારું કહેવાય, નહીં તો આટલો મોટો પથારો પડ્યો છે તેમાં કઈ ચીજ કોણ લઈ જાય એ કોણ જાણશે? એમ કહી બાઈ રંભાને ત્યાં રાખી લેવા મહારાજે લાડુબા અને મોટીબાને સમજણ આપી. આમ શ્રીજી મહારાજ મોટીબા અને લાડુબાને સમજાવી પોતે પાછા પોતાની બેઠકે જઈ ચાકળા ઉપર બેઠા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી નારી રત્નોમાંથી.